આવતીકાલે સવારે વિદ્યાશાળાથી વિહાર. નિર્ણય સંધ્યા સમયે થયો હતો. તરત જ બાજુમાં બેઠેલા મહાત્માને કહ્યું, પેલા શ્રાવકને કે મહારાજ સાહેબ યાદ કરે છે. એ શ્રાવક બાજુની પોળમાં જ રહે. પૂજ્યશ્રી ઉપર અત્યંત બહુમાન. પૂજ્યશ્રીના આચાર વિચાર એમને ભીતરથી ગમતા. પગ અટકી ગયા હોવાથી પૂજ્યશ્રી ખુરશીમાં વિહાર કરતા, એમાં એ નેતૃત્વ કરતા. થોડી ક્ષણોમાં એ શ્રાવક ઉપસ્થિત થયા. પૂજ્યશ્રી નવકારવાળી ગણી રહ્યા હતા. એ શ્રાવક ચરણોમાં આવીને બેઠા. નવકારવાળી પૂરી કરીને પૂજ્યશ્રીએ બાજુમાં મૂકી એટલે એ શ્રાવકે બહુમાન ભાવે પૂછ્યું, ગુરુદેવ, મને યાદ કર્યો? હા, આવતીકાલે સવારે વિહાર છે. પૂજ્યશ્રીએ નિર્ણય જણાવ્યો. એ અવાજમાં નક્કરતા હતી. અચાનક જાણે વીજળી પડી. એ શ્રાવક અને ત્યાં બેઠેલા મહાત્મા સ્તબ્ધ થઈ ગયા. એમને અણસાર આવી ગયો, કારણ કે છેલ્લા 3-4 દિવસથી પૂજ્યશ્રીની ચિંતા અને વેદનાના તેઓ સાક્ષી હતા. એ શ્રાવકે કાંઈક રસ્તો કાઢવાના ભાવે પ્રશ્ન કર્યો, ગુરુદેવ, કંઈ કારણ? અત્યંત વેદના સાથે પૂજ્યશ્રીએ કહ્યું, ભાઈ, મારાથી આ તોફાન જોઈ શકાતું નથી. આટલા રાગ દ્વેષ આખરે શેના માટે? આટલું બોલતા બોલતા તો અંદર વલોવાતી વેદના એમના મુખ પર ઉપસી આવી. પણ ગુરુદેવ, આપના વિહારથી શું થશે? એ શ્રાવકને ગુરુદેવ વિહાર કરે તે ગમતું ન હતું અને ઉચિત પણ જણાતું ન હતું. આથી ગુરુદેવ નિર્ણય બદલે એવા ભાવે એમણે નમ્ર ભાવે પ્રશ્ન કર્યો. પૂજ્યશ્રીએ કહ્યું, અમારું અહીં હોવું ઘર્ષણનું નિમિત્ત બની રહ્યું છે. અમારા વિહારથી નિમિત્ત બંધ થતા ઘર્ષણ પણ અટકી જશે.
એ શ્રાવકના મનમાં હજુ પણ વાત બેસતી ન હતી. એમણે ફરી પ્રશ્ન કર્યો, ગુરુદેવ, આપના વિહારથી કદાચ અહીં ઘર્ષણ અટકશે, પણ આવું ઘર્ષણ તો અનેક સંઘોમાં છે, એ થોડું અટકવાનું છે? ભાઈ, વિદ્યાશાળા તો વિદ્યાશાળા છે, આ પાવર હાઉસ છે. અહીં અરાજકતા વ્યાપે તે યોગ્ય નથી. લાંબી દ્રષ્ટિથી વિચારીને આ નિર્ણય લેવાયો છે. પૂજ્યશ્રી નિર્ણયમાં અચલ હતા અને એની પાછળના આશયમાં પણ સ્પષ્ટ હતા. ગુરુદેવ, આવા કારણે આપશ્રી અહીંથી વિહાર કરો એ મને ઉચિત જણાતું નથી. એ શ્રાવકે પણ વિનયપૂર્વક પોતાનું મંતવ્ય ગુરુચરણોમાં રાખ્યું. બાજુમાં જ બિરાજમાન મહાત્માને પણ આ રીતે વિહાર કરી જવો ઉચિત જણાતો ન હતો. એમને પણ પોતાના ભાવના સમર્થનમાં પૂજ્યશ્રીને પ્રશ્ન પૂછ્યો, સાહેબજી, ચોમાસું તો બેસી ગયું છે, હવે વિહાર થાય? શ્રી વિતરાગ આજ્ઞાના મર્મ સાથે અભેદ અનુભવતા પૂજ્યશ્રીએ શાસ્ત્ર વચનના રહસ્ય પ્રત્યે ઈશારો કરતા કહ્યું, શાસ્ત્ર નિર્દિષ્ટ મર્યાદાઓ શ્રી વિતરાગ આજ્ઞાના લક્ષ્ય છે. એકાંત હિતકાર શ્રી વિતરાગ આજ્ઞાને કોરે મૂકીને મર્યાદા પકડી રાખવી એટલે હાર્ટ ફેલ થઈ જાય એવી રીતે શરીરને સાચવવા પ્રવૃત્ત થવું. એને ઢાપણ ન કહેવાય, ગાંડપણ કહેવાય. આપણે વિહાર કરીને આજ્ઞા આરાધન જ કરી રહ્યા છીએ. જે રીતે થાય તે રીતે આજ્ઞા આરાધન કરવું એ વિતરાગ મર્યાદા છે. આટલું સમજાવીને બોલાવેલ શ્રાવકને પૂજ્યશ્રીએ કહ્યું, અમે આવતીકાલે સવારે વિહાર કરીશું, અને હાથમાં નવકારવાળી લીધી.
મહાત્મા અને શ્રાવક બંનેને પૂજ્યશ્રીની ઓળખ હતી. મહાત્મા અને એ શ્રાવક બંનેને પૂજ્યશ્રીની ઓળખ હતી. પૂજ્યશ્રી જે રીતે વાત કરી રહ્યા હતા એ જોતા એમના નિર્ણયને ફેરવવો અત્યંત અઘરું જણાતું હતું. જો વિહાર થયો તો સમુદાયના નાયકને એમના મૂળ સ્થાનેથી વિહાર કરવો પડ્યો. એ વાતે તોફાનીઓને બળ મળી જાય. એક ખોટો સંદેશ જાય, અનેક સંઘોમાં આના ખોટા પ્રત્યાઘાત પડે, જે યોગ્ય ન હતું. આવી સમજણે બંનેને મૂંઝવણમાં મૂક્યા. બંનેએ સહેજ દૂર જઈને વિચારણા કરી અને નક્કી કર્યું કે પૂજ્યશ્રીને સમજાવી શકે એવા પ્રમુખ શ્રાવકોને પરિસ્થિતિથી વાકેફ કરી તાત્કાલિક બોલાવવા. કયા કયા શ્રાવકોને બોલાવવા એનું લિસ્ટ તૈયાર કર્યું. પૂજ્યશ્રીને આ વાતથી અજાણ રાખ્યા. આ બાજુ પૂજ્યશ્રીએ મહાત્માને પ્રતિક્રમણ કરવા બોલાવ્યા અને બીજી બાજુ એ શ્રાવકે અમદાવાદના પ્રમુખ શ્રાવકોનો સંપર્ક કર્યો. એમને પરિસ્થિતિ જણાવીને તાત્કાલિક આવી જવા કહ્યું. વાત સાંભળતા જ સર્વપ્રથમ સૌએ આઘાત અનુભવ્યો. પૂજ્યશ્રીથી સહુ પરિચિત, પણ પૂજ્યશ્રી છેક આવો નિર્ણય લે એ કલ્પનાતીત હતું. પંકજશ્રી સંઘના બે પ્રમુખ શ્રાવકો સંઘમાં બિરાજમાન શાસન પ્રભાવક વીક્ષણ મહાત્મા પાસે તાત્કાલિક પહોંચ્યા. એમને વાતથી અવગત કર્યા. એ પણ ચકિત થઈ ગયા. પૂજ્યશ્રીની દ્રઢ નિર્ણય શક્તિથી ત્રણેય પરિચિત, ત્રણેય વિચાર વિમર્શ કર્યો. જરૂરી માર્ગદર્શન લઈને બંને શ્રાવકો વિદ્યાશાળા પહોંચ્યા. પૂજ્યશ્રીના શ્રી ચરણોમાં કેટલાક શ્રાવકો બેઠા હતા. ધીરે ધીરે બીજા પણ પ્રમુખ શ્રાવકો આવી ગયા. એક પીઢ શ્રાવકે વાતની શરૂઆત કરી. સાહેબજી, આપ વિહારનું વિચારો છો એવું સાંભળ્યું છે. પૂજ્યશ્રીએ કહ્યું, હા, આવતીકાલે સવારે વિહાર છે. શ્રાવકે પૂછ્યું, પણ કાંઈ કારણ?
રોજનો સંકલેશ મારાથી નથી જોઈ શકાતો. પૂજ્યશ્રીના અવાજમાં કરુણાયુક્ત વેદના હતી. શ્રાવકે કહ્યું, આપણે તો નિમિત્ત આપતા નથી, પછી આપણે માથે લેવાની શું જરૂર છે? પૂજ્યશ્રીએ જવાબ આપ્યો, આપણું અહીં હોવું એ જ નિમિત્ત છે. શ્રાવકે સામે કહ્યું, આપ શ્રી વિદ્યાશાળા છોડી દો એના માટે જ આ બધું થઈ રહ્યું છે. આપ શ્રી વિહાર કરશો તો એમની ઈચ્છા સફળ થઈ જશે. પૂજ્યશ્રીએ સામે પ્રશ્ન કર્યો, એમની ઈચ્છા સફળ થાય તો એમાં શું નુકસાન? આ જીવન ભગવાનની ભાવનાને સફળ કરવા માટે છે, કોઈની ઈચ્છાને નિષ્ફળ બનાવવા માટે નથી. સાહેબજી, અત્યારે શાસનમાં આપશ્રીનું ગૌરવવંતું સ્થાન છે, એને ઠેસ ન પહોંચવા દેવાય. આજે કોઈક મર્યાદાનો ભંગ કરી રહ્યું છે, એને બળ મળી જાય એવું કરવાથી કાલે બીજો મર્યાદા ઓળંગશે તો શું થશે? શ્રાવકે પોતાનો ભય વ્યક્ત કર્યો. પૂજ્યશ્રીએ એ ભયની આભાસિકતાને ઓળખાવતા કહ્યું, એક કરે એનું જોઈને બધા એવું કરવા લાગે એવું માની લેવું એ કલ્પના માત્ર છે. કાલ્પનિક ભયમાં રાચવું નહીં. મહત્વની વાત તો એ છે કે સાધુને તો ગૌરવ જ ન હોય. હા, સાધુ પદ એ લોકોત્તર પદ છે, એની ગરિમા હોય, ગૌરવ નહીં. શ્રાવકે કહ્યું, એ ગરિમાનું પણ રક્ષણ તો કરવું પડે ને? પૂજ્યશ્રીએ જવાબ આપ્યો, બરાબર, પણ લોકોત્તર પદની ગરિમા પણ લોકોત્તર હોય અને એના જતનની રીત પણ લોકોત્તર હોય.
જીવ માત્ર પ્રત્યે સ્નેહનો પરિણામ સાધુપદના પ્રાણ છે. એ પ્રાણનું જતન એ જ સાધુપદની ગરિમાનું જતન છે. સાધુપદની ગરિમાને સાધુ જ ઠેસ પહોંચાડી શકે, અન્ય નહીં. અને એ ગરિમાનું જતન પણ સાધુ જ કરી શકે. એના જતન માટે જ કાલે વિહારનો નિર્ણય થયો છે. એ પીઢ શ્રાવકે ભીતરમાં અહોભાવ અનુભવ્યો. ભાવથી એમના હાથ જોડાયા, માથું ઝૂકી ગયું, વિકલ્પો વિરામ પામ્યા. પૂજ્યશ્રીના શ્રી ચરણ હળવેથી દબાવવા લાગ્યા. એમના શાંત નિશબ્દ ભીતરમાં એક સંવેદન હતું. ગુરુદેવ, આપ આવા છો માટે જ ખેંચાઈ ખેંચાઈને આવીએ છીએ. ક્યાંક વાંચ્યું હતું કે ફિકર વિનાનો હોય એ સાચો ફકીર. આપ એવા ફકીર છો. આપ યોગ્ય જ કરી રહ્યા છો, આપ યોગ્ય જ કહી રહ્યા છો. આપને ગૌરવ નથી, પણ આપ અમારા ગુરુ છો એનું અમને ગૌરવ છે. અને અમારા ગુરુને આ રીતે વિહાર કરવો પડે એ અમારું મન સ્વીકારી શકતું નથી. એ શ્રાવક પોતાના ભીતરમાં જેવો ભાવ અનુભવી રહ્યા હતા એવો જ ભાવ પ્રાયઃ બધા અનુભવી રહ્યા હતા. ભેગા થયેલા સહુ શ્રાવકો પૂજ્યશ્રીથી સુપરિચિત હતા. એઓ શ્રીના નિરાળાપણાની ઓળખ સહુને હતી. આથી જ અવસર આવે માર્ગદર્શન માટે પૂજ્યશ્રીના શ્રી ચરણોમાં ઉપસ્થિત થતા. સહુનો ભરોસો હતો કે અહીંથી નિષ્પક્ષ માર્ગદર્શન મળશે. સંયોગની બલિહારી હતી કે આજે માર્ગદર્શકને સમજાવવાનો ભાવ થયો હતો, પણ પૂજ્યશ્રીની વાણી સાંભળ્યા પછી એમને સમજાવવા માટેના શબ્દો જડતા ન હતા.